ફ્લેટના ભાવ ખાઈ ગયા, ગામમાં જાય કે ગટર ખાઈ ગયા, મનરેગા કૌભાંડ કરી જાય છે, બાથરૂમ ખાઈ જાય છે, નાળે જાવ કે નાળું ખાઈ ગયા, ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના બને, 17થી વધારે લોકોના મૃત્યુ થાય છે, યુવાનો નોકરીએ મોકલો તો ત્યાં પેપર ફૂટી જાય છે. તમે જાયશો તો જાયશો ક્યાં? એક વખત મજબૂત સંગઠન બનાવી અને માત્ર બોટાદમાંથી નહીં, તમામ સીટો પરથી જડમૂળથી ઉખાડી નાખવાનો સમય આવી ગયો છે. અને સૌરાષ્ટ્રની એ તાકાત છે કે મને દેખાય છે કે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઐતિહાસિક 2027માં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર આપશે. એમાં સૌથી પહેલી શરૂઆત ભાવનગરથી થવાની છે. આમે સૌરાષ્ટ્રની શરૂઆત ભાવનગર સુરેન્દ્રનગરથી જ થાય છે. તો દાવા સાથે એ વાત પણ કરી દઉં છું, ઓન મીડિયા જેને રેકોર્ડ કરીને રાખવું એને રાખો, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની આવશે. આ ક્યારે આવશે? મારે તમારા બધાએ મહેનત કરવી પડશે. આપણો કોણ એને ઓળખવાની જરૂર છે. જે કહેશે ખેડૂતોના દેણા માફી માટે હું લડીશ, તો માની લેજો કે આપણો છે. અને હું ડંકાની ચોટ પર કહું છું, ભાજપના સાંસદ સભ્ય ખેડૂતોના દેવા માફી માટે એમએસપી કાયદો લાવવા માટે જો મેદાનમાં ઉતરે તો હું રાજુ કરપડા મારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને સમર્થન આપવા જઈશ ને જાહેરમાં આભાર માનીશ. છોડી દો ભાઈ પાર્ટીની વાત, રાજકારણની વાત દરેક જગ્યાએ ન હોય, છોડી દો. જો તમે સપનું જો નીકળ્યા હોય કે ખેડૂતોના બાળકોનું ભવિષ્ય ઉજળું બનાવવા માટે નીકળ્યા હોય, પશુપાલકોનું ભવિષ્ય ઉજળું બનાવવા માટે નીકળ્યા હોય, તો એક વખત ખેડૂતોની વાત કરે ને એને સમજજો આ આપણો છે. બાકી કોઈ જ્ઞાતિ જાતિની વાત કરે તેને પગે લાગીને કહેવાનું.